આજરોજ વડોદરા પોલીસ કમિશનર નરસિંહા તોમર આજે જામવા બ્રિજ ખાતે નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. આજરોજ વડોદરા પોલીસ કમિશનર નરસિંહા તોમર આજે જામવા બ્રિજ ખાતે નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. સાથે સાથે વડોદરા મહાનગરપાલિકાની બ્રિજ પ્રોજેક્ટ શાખા તથા નેશનલ હાઈવે ઓથોરિટી અધિકારી તમામ આજે જાંબુવા બ્રિજ ખાતે પહોંચ્યા હતા. જાંબુવા બ્રિજ છેલ્લા 4 વર્ષથી જર્જરિત અને ટ્રાફિકના દ્રશ્યો સર્જાય છે, જેને લઈને 15 કિલોમીટર સુધીની ટ્રાફિક જામના દ્રશ્યો અવારનવાર જોવા મળતા હોય છે. જામવા બ્રિજ પાસે આવેલા આજુબાજુના ગામડાના લોકો પણ રોડ રસ્તા અને સુવિધાને લઈને નારાજગી વ્યક્ત કરી છે. છેલ્લા 4 વર્ષથી આ બ્રિજ પર ટ્રાફિક જામ અને અવારનવાર એક્સિડન્ટ થવાના પણ બનાવ બન્યા છે, પરંતુ તંત્ર હજુ પણ ક્યાંક કામગીરી પ્રત્યે નિષ્ફળ રહ્યું છે. જ્યારે આજે ગ્રામજનોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જોવાનું એ છે કે જામવા બ્રિજની ટ્રાફિકની સમસ્યા અને બ્રિજ ક્યારે રાહદારી માટે નિરાકરણ આવશે.
અમે વિશ્વગુરુ ભારતના જાંબુઆ ગામ, જે વડોદરાનું પછાત ગામ છે, એ ગામના રહેવાસી છે. અમારા એમએલએ કે અમારા કોઈ બી અહીંના લોકલ લોકો અહીંયા આવતા નથી. છેલ્લા 15 વર્ષથી ગામમાં રોડ પણ નથી બન્યા. રોડ લોકોએ દબાણ કરી કરીને 4 ફૂટનો રોડ કરી દીધો છે. અત્યારે તમે ગામમાં જઈને જુઓ, એની હાલત શું છે. અહીં નથી ટીપી ફાઇનલ થતી. વડોદરાની પંચાયતના ગામોની ટીપી ફાઇનલ થઈ ગઈ છે, વડોદરાના કોર્પોરેશનના ગામની ટીપી ફાઇનલ કરવામાં અમને હું પેટમાં દુખે છે કંઈ ખબર પડતું નથી. અને યોગેશ પટેલને જેને પણ એમએલએ બનવા માટે સપોર્ટ કર્યો છે ને, બધા ગધેડા છે. એ લોકોને કોઈ કામ ધંધો કરવો નહીં. જાંબા ગામમાં કોઈ દિવસ આવો તો ખબર પડે.
ઘણા સમયથી ટ્રાફિક જામના
અરે, ટ્રાફિક જામ તો દર વર્ષની સમસ્યા છે. આજે રોડ રિપેર કરશે, છેલ્લા 2 કલાકની અંદર આ રોડની પથારી ફેરવી જશે. એ કયો ટાઈપનો બીટુમીન વાપરે છે રોડમાં એ જ ખબર નથી.
માંગ શું છે તમારી?
માંગ એ છે કે રોડ પૂરો થાય, ગામના રોડ ડેવલપ થાય, ટીપી ડેવલપ થાય, તો આ સમસ્યાનું સમાધાન મળે તમને.
અત્યારે પરિસ્થિતિના લીધે વાઇડનિંગનું કામ ઓલરેડી આપેલું છે અમે લોકો, એને એ ચાલે જ છે, ઇન પ્રોસેસમાં જ છે.
આ પ્રી મોન્સૂનની કામગીરીમાં કરી દેવું જોઈતું હતું એવું નહીં લાગી રહ્યું?
પ્રી મોન્સૂનમાં અમે ઓલરેડી બે વખત ઓવરલે કરી દીધું છે આ બ્રિજ ઉપર.
તો પછી આ પરિસ્થિતિ કેમ થઈ રહી છે?
બ્રિજના એટલો 2 લેન બ્રિજ છે ને, ઓલરેડી 5 લેનનો ટ્રાફિક એમાં ડાયવર્ટ થાય છે અને 100 મીટરનો જ ગાળો છે, અને અહીંયાથી એપ્રોચ રોડ 5 લેન કનેક્ટ થાય છે 2 લેનમાં, એટલા માટે ટ્રાફિક થાય જ છે.
ફક્ત અહીંયા જ નહીં, દુમાડથી આજવા ચોકડી જુઓ, આજવાથી કપુરાઈ જુઓ, ગમે ત્યાં જુઓ, તમામ જગ્યા ઉપર ટ્રાફિક જામની સમસ્યા છે.
ટ્રાફિક જામ આગળ અહીં થાય છે એટલા માટે પાછળ ટ્રાફિક જામ થાય છે ને.
એટલે રસ્તાઓ યોગ્ય નથી જ ને,
પણ હાઈવે
રસ્તાઓ યોગ્ય, રસ્તા ઓલરેડી બે વખત ઓવરલે કર્યું છે, હવે ના ટકે તો શું કરવાનું?
એટલે જે સંસ્થાએ કર્યું છે એમની ભૂલ તો ખરી જ ને.
નહીં, ભૂલ એમાં એવું છે કે ઓલરેડી અમે બધાય અમારા જે ટેસ્ટ છે, જે અમારા બીટીએમ પર્સન્ટેજ 5.5 એ પર્સન્ટેજ આવે જ છે, કામગીરી સારી થાય છે. પણ એમાં એવું છે કે અહીંથી આગળ 2 લેન છે ને આ 5 લેનમાંથી 2 લેનમાં ટ્રાફિક ડાયવર્ટ થાય છે એટલા માટે. અને વાઇડનિંગ ઓલરેડી અમે ટેન્ડર કરી નાખ્યું છે, એક વર્ષમાં એ કામ પતી જશે.
આ જાંબુઆ બ્રિજનું સોલ્યુશન શું છે?
વાઇડનિંગ કરાવી દીધું ને,
ક્યાં કર્યું છે ભાઈ?
અત્યારે કામ ચાલે જ છે.
આપ કહી રહ્યા છો કામ થઈ રહ્યા છે, રિપેરિંગ પણ થઈ રહ્યું છે, પકતું નથી, ગુણવત્તા પર સવાલ છે.
ગુણવત્તા તો પણ અમારા ટેસ્ટ રિપોર્ટમાં જે આવે છે એ તો ગુણવત્તા સારી જ છે.
અચ્છા, હાઈવે પર ખાડા કેમ પડી ગયા છે?
સોરી?
હાઈવે પર ખાડા ઘણી જગ્યાએ પડી ગયા છે.
પાણી ટકે રોડ ઉપર, એટલા માટે ખાડા પડી જાય.
કોન્ટ્રાક્ટરો સારું કામ કરે છે, ખાડા પડે છે?
કોન્ટ્રાક્ટરને ઓલરેડી 35 લાખની પેનલ્ટી અમે લોકોએ મારી દીધેલી છે
એટલે પેનલ્ટી મારવાથી લોકોની સમસ્યાનું નિરાકરણ છે?
અને એ લોકોને નોટિસ આપી દીધી છે ને રિપ્લેસમેન્ટને ટર્મિનેટ માટે અમે નોટિસ પણ આપી દીધી છે.
કોણ, કઈ કન્સલ્ટન્સી કામ કરી રહી છે?
અમારે ન્યૂ ઇન્ડિયા છે કોન્ટ્રાક્ટર.
આખો હાઈવે એક જ જણાએ કર્યો છે?
હા, આખો
એની સામે કાર્યવાહી શું કરવામાં આવશે?
ઓલરેડી અમને એને 14 ડેઝની કોર પીરિયડ અમે આપી દીધી નોટિસ કે મતલબ 14-15 દિવસમાં કામ નહીં કરી દે તેને ટર્મિનેટ કરી દેવામાં આવશે.
બ્રિજની વચ્ચે જે બે બ્રિજ હોય છે, બે બ્રિજ જે જોઈન્ટ હોય છે, ત્યાં સળિયા પણ દેખાય છે, સળિયા પણ નીકળી ગયા છે.
નહીં, એ જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરવાની વાત છે ને. અત્યારે ડાયવર્ટ ટ્રાફિકના આપણે જે વડોદરા ભરૂચનો ટ્રાફિક ડાયવર્ટ કરી અને જેમ આપણે તાપી નદીમાં જે જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરે એ રીતના અમારા અહીં જોઈન્ટ રિપ્લેસમેન્ટ કરવાના છે.
ક્યાં સુધી આ પ્રોબ્લેમનું સોલ્યુશન આવશે?
અત્યારે પ્લાનિંગ એવો છે, વિધિન મંથમાં એ જોઈન્ટ રિપ્લેસમેન્ટ અમે ચેન્જ કરવાનું.
તો આ ટ્રાફિકનું સોલ્યુશન આવી જશે? ટ્રાફિક જામ થાય છે.
અચ્છા, બ્રિજની ઉપર પેવર બ્લોક લગાવી રહ્યા છો, તમને લાગી રહ્યું છે કે આ કામ યોગ્ય થઈ રહ્યું છે?
નહીં, એ તો અમે એમાં એવું છે કે એ ટેમ્પરરી, વરસાદના લીધે ટેમ્પરરી.
એટલે ટેમ્પરરી પેવર બ્લોકનો ખર્ચો, એના પછી રિપેરિંગનો ખર્ચો, બધો જનતાના પૈસાથી જ કર્યા કરવાનો.
નહીં, એમાં એવું છે કે એ કોલ્ડ મિક્સ ને એવું નાખે છે તો ત્યાં એ બમ્પ બની જાય છે, કેમ કે ટ્રાફિક એટલું હેવી નીકળે છે તો એ ટકતું નથી.
અચ્છા, વારંવાર આ પ્રકારનું રિપેરિંગની જગ્યા પર પરમનન્ટ સોલ્યુશનની જરૂરિયાત હવે નથી લાગી રહી?
પરમનન્ટ સોલ્યુશન માટે જ અમે વાઇડનિંગનું કામ એટલા માટે જ કીધું છે, કેમ કે ઓલરેડી ટુ લેનનું ટ્રાફિક જે આમાં જે કન્વર્ટ
અચ્છા, જાંબુઆ બ્રિજની વર્ષો જૂની સમસ્યાનું નિરાકરણ ક્યારે આવશે?
નિરાકરણ આવી ગયું છે, વાઇડનિંગનું કામ ચાલે છે અને એક વર્ષમાં કમ્પ્લીટ થઈ જશે.
એટલે હવે ત્યાં ટ્રાફિક જામ નહીં દેખાય?
નહીં, એક વર્ષ, એક વર્ષ નહીં, એ રીતના નહીં કહેતો હું.
કાલથી નહીં દેખાય?
એક વર્ષમાં એ વાઇડનિંગ 6 લેન, 6 લેન જે આપણે ટુ લેન છે ને એને 6 લેનમાં કન્વર્ટ કરી દેશે.
4 વર્ષથી આની કમ્પ્લેન. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. કેટલો ટાઈમ લાગશે એને?
એ 1 યર લાગશે.
એક વર્ષ, એટલે એક વર્ષ સુધી હજી ટ્રાફિક જામ રહેશે?
હા,
રહેશે?
ટ્રાફિક જામ રહેવાનું હું એમ કહેતો, હું એમ કહું છું એક વર્ષ સુધીમાં એ કામ કમ્પ્લીટ થઈ જશે.
અચ્છા, પણ ત્યાં સુધી ટ્રાફિક જામનું સોલ્યુશન?
ટ્રાફિક જામનું સોલ્યુશન એવું છે કે એક્સપાન્શન જોઈન્ટ છે ને એ રિપ્લેસમેન્ટ કરવાના છે. એ 1 મંથમાં અમે એનું આ ટ્રાફિક ડાયવર્ટ કઈ રીતના રૂટ પોલીસવાળાએ સંકલન કરી ટ્રાફિક રૂટ આખો ડાયવર્ટ કરી અને એ જે એક્સપાન્શન જોઈન્ટ છે એને રિપ્લેસ કરવાના છે.
ડાયવર્ઝન ક્યાં પર?
એ ટ્રાફિક ડિસ્કશન કરી પછી ટ્રાફિક.
આપનું નામ ને હોદ્દો શું?
નામ અને ડેઝિગ્નેશન?
મારું નામ પરેશ સોલંકી છે, નેશનલ હાઈવે હું સાઇટ એન્જિનિયર. લાખની તો પેનલ્ટી મારેલી છે એ લોકો પર.
તો છતાંય આ પરિસ્થિતિ.
ઓલરેડી અમે એ લોકોના કામ આપેલું છે ને પેનલ્ટી પણ મારેલી છે 35 લાખની.
ઘણા સમયથી આ સમસ્યા છે, તમે કરો છો?
સમસ્યા તો એ નિવારણ માટે એને વાઇડનિંગનું કામ આપેલું જ છે.
15-15 કિલોમીટર.
હા.
આજે
સાહેબ, એક મિનિટ.
15-15 કિલોમીટર.
હું જે રીતે કીધું કે આ માત્ર પોલીસ સમક્ષનું ચેલેન્જ નથી, તો એન્જિનિયરિંગ પ્રશ્નો પણ ત્યાં ઉપસ્થિત થયા. તો થોડુંક ઇન્ટરવેન્શન નેશનલ હાઈવે ઓથોરિટી તરફથી પણ જોઈએ. સાથે સાથે આપણે પોલીસ, વીએમસી, આરએમબી, આરટીઓ, આપણે જે વિભાગો ઇન્ટરકનેક્ટેડ છે, આપણે બધા મળીને કેવી રીતે આપણે આપણા જે વડોદરા શહેરના જ્યુરિસ્ડિક્શનમાં આવતા 10 કિલોમીટર સ્ટ્રેચમાં વધુ ઇફેક્ટિવ અને વધુ અસરકારક ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટ કરી શકીએ તે અંગે આપણે પ્લાન કરીશું.
મેઇન સમસ્યા તો બ્રિજની છે ને સાહેબ, 3 લેનથી 2 લેન થાય છે.
આપણે જે રીતે હું કીધું કે અત્યારે સમગ્ર રાજ્યમાં, ખાસ કરીને મુંબઈ અમદાવાદ કોરિડોર ઉપર એ રોડનું વિડ્થ વગેરે વધારવાનો કેટલાક પ્રોજેક્ટો ઓલરેડી હાથ ધરી છે. અલ્ટરનેટિવ એક્સપ્રેસ વે પણ અમલમાં આવી રહ્યું છે. બ્રિજનું મરમ્મતનું કામ પણ long term plan already National Highway Authority હાથ ધરી છે. પરંતુ આપણા ઇમિડિયેટ જે ચેલેન્જ છે આના એડ્રેસ કરવા માટેનો આપણા પ્રયાસ છે. બીજું તો આપણે તબક્કાવાર જે આઉટકમ અને ઇન્ટરવેન્શન્સ સરકારશ્રી તરફથી કરવાના છે, આ તો થઈ રહ્યું છે. મને વિશ્વાસ છે કે આજની આ એક્સરસાઇઝમાંથી આપણે કોઈના કોઈ ટેમ્પરરી ઉકેલ લાવવા માટેનો આપણા પ્રયાસ.